નમસ્કાર. સૌને જય શ્રી કૃષ્ણ. કથા બે પ્રકારની છે. એક કથા છે શુકપદ્ધતિની કથા, બીજી કથા છે નારદીય કથા, નારદીય પદ્ધતિની કથા. હવે જે શુકપદ્ધતિની કથા છે, સુખદેવજીની જે પદ્ધતિ છે, એમાં સંગીત નથી આવતું. એમાં કે માત્ર ને માત્ર એકલી કથા આવે, સંગીત ના આવે, ભજન કીર્તન કશું જ ના આવે. સુખદેવજીએ જ્યારે પરીક્ષિત રાજાને ગંગા કિનારે કથા સંભળાવી ત્યારે કોઈ સંગીતકાર એમની જોડે નહોતો. સુખદેવજી બોલતા જાય, પરીક્ષિત સાંભળતા જાય. આ શુકપદ્ધતિય કથા. અને પહેલા શુક પદ્ધતિથી જ કથાઓ થતી. છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી સંગીત અંદર આવ્યું. પહેલા શુક પદ્ધતિથી જ કથા થતી, માત્ર કથારસ પ્રવાહ વહેતો હોય, શ્રોતાઓ સાંભળતા હોય. આમાં કોઈ તબલું ના વાગે, કોઈ વાજિંત્ર ના વાગે, કોઈ મંજીરા ના વાગે, કશું જ ના વાગે. પરંતુ શ્રોતાઓના ઈચ્છાઓને ધ્યાનમાં રાખી બધા વક્તાઓ ધીરે ધીરે હવે સંગીતમય કથા ચાલુ કરી. એ ખોટી નથી, એ નારદીય પદ્ધતિ છે. કારણ કે નારદ પદ્ધતિમાં ગાતા ગાતા અને કીર્તન કરતા કરતા કથા કરવાની. વચ્ચે ધૂન પણ આવે, ભજન પણ આવે, કીર્તન પણ આવે, બધા વાજિંત્રો પણ વાગે. તો એ નારદીય પદ્ધતિની કથા છે. એવી કથામાં આપણે પ્રવેશ કરીએ તો કથા એ ત્રણ વસ્તુને આપનારી છે. એક તો પહેલા પહેલી ભગવત કથા એ પાપ નાશીની છે. આપણા સમસ્ત પાપોનો નાશ કરવા વાળી કથા છે. કેવા પાપો? મનસા, વાચા, કર્મણા. મનથી કરેલા પાપો, વાણીથી કરેલા પાપો અને કાયાથી કર્મથી કરેલા પાપો, શરીરથી કરેલા પાપો, એ સમસ્ત પાપોનો નાશ કરનારી એવી ભગવાનની કથા.
બીજા નંબર, કથા કલ્યાણકારી છે. કથા કલ્યાણકારી, કેવું કલ્યાણ કરે? સુખ શાંતિ આપનારી આ કથા. સુખ અને શાંતિ પણ કથા આપે. કથામાં બે ઘડી જઈને બેસો ને એટલે શાંતિ મળે. જે ઘરે શાંતિ ના મળે એ કથામાં મળે. ત્રીજા નંબરે કથા મોક્ષદાયિની છે. કથા મોક્ષ આપનારી છે. જીવે ત્યાં સુધીના બંધનમાંથી મુક્ત કરે. બધા બંધનોમાંથી, સાંસારિક બંધનોમાંથી પણ કથા ધીરે ધીરે મુક્ત કરતા જાય. જેમ તમે કથામાં પ્રવેશ કરતા જાઓ એમ સાંસારિક બંધનો છૂટતા જાય. એટલે મોક્ષકારી, મુક્તિ આપનારી, સાંસારિક ક્રિયાઓથી મુક્તિ આપનારી આ કથા છે. મોહભંગ થતો જાય ધીરે ધીરે, વાર લાગે પણ ધીરે ધીરે બધું ઓછું થતું જાય. એવી મુક્તિદાયી આ કથા છે. અને મૃત્યુ પછી સદગતિની પ્રાપ્તિ કરાવનારી આ કથા. તો કથા પાપ નાશીની, કથા કલ્યાણકારી અને કથા મોક્ષદાયી. હવે એમાં વક્તા અને શ્રોતા પણ ત્રણ પ્રકારના બતાવ્યા. ઉત્તમ વક્તા, મધ્યમ વક્તા અને પ્રાકૃતિક વક્તા. તો શાસ્ત્રમાં ભાગવતમાં લખ્યું છે ઉત્તમ વક્તા કોણ? ભાગવતના કે ગમે તે પુરાણના ઉત્તમ વક્તા કોણ? તો ઉત્તમ વક્તા શાસ્ત્રમાં કહ્યું છે સુખદેવજી મહારાજ. બોલીએ શ્રી સુખદેવજી મહારાજ કી જય. આ સુખદેવજી કોઈ સામાન્ય નથી. આ સુખદેવજી કોણ છે? તો આ સુખદેવજી ગોલોકમાં, રાધા કૃષ્ણના ગોલોકમાં પોપટ તરીકે રહેતા. રાધાજીનો પાડેલો પોપટ. રાધા જેમ બોલાવે એમ બોલે. રાધાજી બોલાવે સુખને, બોલ ગોવિંદ, પોપટ ગોવિંદ બોલે. બોલ માધવ, તો માધવ બોલે. બોલ કૃષ્ણ, તો કૃષ્ણ બોલે. રાધાજીનો પાળેલો પોપટ ગોલોકમાં રહેતો હતો.
અને રાધાજી પોતાના શયન કક્ષમાં બેઠા હતા, સામે પોપટનું પિંજરું. ગોલોકની વાત છે, પૃથ્વી પરની વાત નથી, આ ગોલોકની વાત. એવામાં ભગવાન શ્રી કૃષ્ણ પધાર્યા. એટલે પેલો પોપટ પૂછવા લાગ્યો રાધાજીને કે આ કોણ? એટલે રાધાજી ખીજાયા, ક્રોધો ભરાયા. પોપટને કીધું, તું નામને જાણે છે, નામીને ઓળખતો નથી. નામને તું જાણી ગયો, હું બોલાવું એટલી વાર તું બોલે છે કે પરમાત્માનું નામ છે, પરંતુ નામીને નથી ઓળખતો. આ ગોવિંદ, આ માધવ, આ કૃષ્ણ એ જ આ છે. રાધાજી એટલા બધા ક્રોધો ભરાયા એ પોપટ ઉપર અને શ્રાપ આપી દીધો, જા તું પૃથ્વી પર જા, જ્યાં સુધી તું આ નામ અને નામી આ બેની કથામાં રમીશ નહીં બરાબર, ઓતપ્રોત નહીં થઈ જાવ, એ કથાને બરાબર પી નહીં લઉં, આ નામ ને નામીની કથાને પી નહીં લઉં, ત્યાં સુધી તું અહીંયા ગોલોકમાં પાછો ના આવીશ. રાધાજીએ પોપટને શ્રાપ આપ્યો અને એ જ પોપટ સુખદેવજી બનીને પૃથ્વી પર આવ્યા. અને એમને પછી ભાગવતમાં, કૃષ્ણ નામમાં, કૃષ્ણ લીલામાં, કૃષ્ણ કથામાં, કૃષ્ણના રસમાં ડૂબ્યા. મન મૂકીને કથા કરી ગંગા કિનારે અને મન મૂકીને પરીક્ષિત રાજાને સંભળાવી. અને એ કથા પૂરી થઈ પછી પરીક્ષિત તો તો મોક્ષ થઈ ગયો કે ભાઈ સદગતિ મળી ગઈ, પરંતુ એ સુખદેવજી પાછા ક્યાં ગયા એ ક્યાંય ઉલ્લેખ નથી, ક્યાંય કોઈ ગ્રંથમાં લખ્યું નથી કે સુખદેવજી પાછા ક્યાં ગયા. તો એ સુખદેવજી સીધા પાછા ગોલોકમાં જતા રહ્યા. કારણ કે રાધાજીએ વચન આપ્યું હતું કે તમે જે દિવસે નામ અને નામીની કથાને પચાવી